લોકસભા બે હજાર ચોવીસ ચૂંટણી અંતર્ગત એક હજાર આઠસો એકતાલીસ મતદાન મથકો પર સત્તર લાખ એકત્રીસ હજાર ચાલીસ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે ત્યારે નવ હજાર ત્રણસો પાંત્રીસ કર્મચારીઓ ફરજમાં રોકાયા તેવા સમયે ભાજપ કોંગ્રેસ અપક્ષ સહિત અન્ય આઠ ઉમેદવાર વચ્ચે ચૂંટણી જંગ યોજાઈ રહ્યો છે અમરેલી લોકસભામાં વર્તમાન જિલ્લા પંચાયતના પ્રમુખ ભાજપના ઉમેદવાર ભારતભાઈ સુતરિયા અને કોંગ્રેસ ગઠબંધનમાં કોંગ્રેસના જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ ઉમેદવાર જેનીબેન ઠુમર વચ્ચે વચ્ચે ચૂંટણી જંગ કોણ થશે વિજેતા તેવી ચર્ચાઓ જોર પકડ્યું છે અમરેલી લોકસભા મતવિસ્તારમાં ત્રણ ટર્મ થી ભાજપ માંથી નારણભાઈ કાછડિયા વિજેતા થયા છે ત્યારે વખતે ભાજપ પાર્ટીએ નવાજી જ કાર્યકર્તાને ટિકિટ આપી છે ત્યારે અમરેલી જિલ્લામાં બે હજાર બાવીસ ની વિધાનસભામાં પાંચ પાંચ ધારાસભ્ય ભાજપના વિજેતા જાહેર થયા છે ધારે વિધાનસભામાં શ્રી વિકાખડિયા સતત ત્રણ વખતથી વિજેતા જાહેર થયા અમરેલી લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ માં જિલ્લા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ઓગસ્ટ વચ્ચે મતદાન પ્રક્રિયા શરૂ થઈ છે ત્યારે લોકોમાં મતદાન કરવા માટે ભારે ઉત્સાહ પણ જોવા મળ્યો ધારી વિધાનસભામાં ધારાસભ્ય જેવી કાકડિયાએ માદર વતનધારી વતન ધારી તાલુકાના ચલાલાપરા પ્રાથમિક શાળા ખાતે સજોડે મતદાન કરીને ભાજપના ઉમેદવાર ભરતભાઈ સુતરિયા વિજેતા થશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો વિશ્વાસથી કર્યું છે આત્મા વિશ્વાસ એટલો બધો છે કે ભરતભાઈ સુતરિયા છે એ ખૂબ સારી જંગી લીડથી જીતી રહ્યા છે ને લોકોમાં ઉત્સાહ પણ અમને મળી રહ્યો છે ગામડે ગામડે અમે જ્યાં જાતા હતા ત્યાં બહેનોની ખૂબ મીટિંગો લીધી અને બહેનોમાં ખૂબ ઉત્સાહ જાગૃત થયો છે શિક્ષિત ઉમેદવાર ભણતરમાં ડિફરન્સ હોય પણ એ બેન છે એ અહીંયા રહેતા નથી અમદાવાદ રહે છે અને વીરજીભાઈના દીકરી છે હવે એ સાસરે વયા ગયા હોય તો હું તો કહું સાસરે પક્ષનું કરવું પડે પિયર પક્ષનું પૂછ મૂકી દેવું પડે આ આપણો સમાજનો નિયમ છે પણ એ હવે એક વારસો રાખવા માટે આવ્યા છે પણ આ રાજકારણમાં ખરેખર વારસો ન હોય વારસામાં ઘણા ફેંકાઈ ગયા રાહુલ ગાંધી સહિત એ આપણે જોઈએ છીએ નવો ચહેરો છે સાદા અને સિમ્પલ માણસ છે એ એકદમ નિષ્ઠાથી કાર્ય કરે છે એને નથી શેનો લોભ લાલચ કે શેનો નથી ભરતભાઈને આવતા ગયા પાંચ વર્ષ એ તાલુકા પંચાયતના પ્રમુખ રહી ચૂક્યા છે અત્યારે એ હાલમાં એ જિલ્લા પંચાયતના પ્રમુખ રહી ચૂક્યા છે તો હું તો એમ કહું છું કે લોકો વિચારી અને અહીંયા જે રહેતા હોય રાતે જેને ફોન કરી શકે એને જ મત આપે બગસરા તાલુકામાં આજની તારીખમાં અત્યાર સુધીમાં ક્યારેય બગસરા તાલુકામાં પાણી નથી અત્યારે નદીઓ ચાલુ થઈ ગઈ છે એનાથી વિશેષ સરકાર કેટલું આપે દિવસે વીજળી આપી દીધી છે નદીઓ ચાલુ થઈ ગઈ છે અને રોડ રસ્તાના કામ પણ એટલા બધા ફાસ્ટ ચાલી રહ્યા છે જેવી કાકડીએ ધારાસભ્ય તરીકે ચારસો કરોડના કામ લઈ આવ્યા છે અને હમણાં જ હમણાં ચૂંટણી પહેલાં સત્તર જોબ નંબર લાવ્યા છે એ બધા રોડના કામ અત્યારે પેન્ડિંગ છે અને ટેન્ડરના પ્રક્રિયામાં છે લોકસભાના ઉમેદવાર ભરતભાઈ સુતરિયાના સમર્થનમાં આજે મતદાનનો દિવસ છે અને ખૂબ જ સારી રીતે મતદાન થઈ ચૂક્યું શરૂ છે આ મતદાન મોદી સાહેબને ત્રીજીવાર વડાપ્રધાન તરીકે બેસાડવા અને દેશને વિકસિત કરવા અને દેશને સુરક્ષિત કરવા માટેનો આ મતદાન છે ત્યારે સૌ લોકો ઉત્સાહભેર મતદાન કરી રહ્યા છે અને અમારા ભરતભાઈ સુતરીયા ખૂબ લીડથી જીતવાના છે એને અમે ખાતરી આપી અમરેલી જિલ્લામાં વિકાસને લઈને છીએ અમરેલી જિલ્લાના વિકાસ માટે જે અધૂરા કાર્યો છે એ બધા પૂર્ણ કરવાના છે અમરેલી જિલ્લો ફૂલ ડેવલોપિંગ થાય એના માટે અમે પ્રયાસો કરી રહ્યા છીએ અશોક મળવાનનો રિપોર્ટ S9 ન્યૂઝ અમરેલી અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે